નમસ્કાર મિત્રો, રિકવરી લો ફોર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. હવે આગળ આપણે જોયું કે ભીખ મંગાવો એક બે હપ્તામાં Notice લઈને આવે અથવા તો ચિપકાવી દે છે. તો હું તમને સિક્યોર લોન માટેના કેટલાક નિયમો છે એની વાત કરવાની છે અને ધ્યાનથી સાંભળજો તમે લોકો. તમારી કોઈ પણ સિક્યોર લોન હોય, ધારો કે આપણે Home Loan લીધેલી છે, તો પ્રથમ તો ત્રણ હપ્તા બાઉન્સ થાય એટલે કે નેવું દિવસ એક પણ પૈસા ભરેલા ન હોય તો બેંક તમારો કેસ છે એનપીએ માં નાખે. એનપીએ એટલે નોન પરફોર્મિંગ એસેટ. ત્યારબાદ તમને એ ડિમાન્ડ Notice મોકલે. ત્રણ હપ્તા ન ભરેલા હોય તો ડિમાન્ડ Notice મોકલે. પછી તેર બે ની Notice મોકલે, એમાં તમને બે મહિનાનો સમય આપે, એટલે કે સાહીઠ દિવસનો સમય હોય. ત્યાર પછી તમને તેર ચારની Notice મોકલે, એટલે કે એક મહિનાનો ત્રીસ દિવસનો સમય હોય. આમ ટોટલ છે તમારે છ મહિનાનો સમય હોય તમારી પાસે. અને ત્યારબાદ કલેક્ટર સાહેબ છે એમાં સિક્કા મારીને આપે, ઓર્ડર પાસ કરે. પછી પંદર દિવસ થાય મતલબ આ બધી કાર્યવાહીમાં, એમાં તમારા મકાનને સીલ મારે કે સીલ લગાવે આ લોકો. એમાં પણ જો તમારે કોઈ જેન્યુઅલ કારણ હોય તો તમે સાહેબને રિક્વેસ્ટ કરી શકો છો, વાતચીત કરી શકો છો. એટલે ટોટલ છ મહિના અને પંદર દિવસ થાય એ તમને હવે ખ્યાલ આવી ગયો હશે. એટલે કે આવા એક બે ત્રણ હપ્તામાં સીલ મારવાનું ને Notice લગાવવાના જે કૃત્યો કરતા હોય તો એમને તમારે ખાસ કાયદાની ભાષામાં વાત કરવાની, ડરવાનું નહીં. ધમકાવે તો આપણે પણ થોડીક સર્વિસ કરવાનું રાખવાનું. એને સર્વિસ એટલે આપણે કીધું એમ કે ચાય પાણી નાસ્તો આપવાનો, એને ઓફિસે બોલાવવાના, એને ઘરે બેસાડવાના, એને થોડુંક એમને શું છે મગજ ગરમ હોય એટલે એને ઠંડા પાડવાના, તમારે ઠંડુ પીવરાવવાનું, એને કહેવાનું એમ કે એમની ભાષામાં જ એમને જવાબ આપી દેવાનો, ડરવાનું નહીં. ડરવાથી કાંઈ ન થાય, કાયદાઓથી ચાલે, નિયમોથી ચાલે આ બધું. એટલે આવા કોઈ લુખાઓથી ડરવાનું થતું નથી આપણે. એટલે આજથી ડરવાનું બંધ કરવા. હજારો મેસેજ છે, ઘરે આવીને ધમકાવે છે, ગાળાગાળી કરે. અરે એ કરતા હોય તમે સાંભળો છો શું કામ? રેકોર્ડિંગ કરો, વીડિયો રેકોર્ડિંગ કરો, આપણે એમની કમ્પ્લેન કરશું, આરબીઆઈ સુધી કમ્પ્લેન કરશું. સામે આવો બધાય. ઘણા પોલીસ સ્ટેશન સુધી જાતા થયા છે અને ગર્વ છે મને. કાયદાથી વિરુદ્ધ ચાલે એ કરવાનું નહીં, કોઈનું સહન કરવાનું પણ નહીં. એટલે આથી હું તમને કહું છું બધું કે આવો કોઈ પણ નિયમ નથી. નેવું દિવસની અંદર તમે એક હપ્તો પણ ભરી દો તો એનપીએ માં કેસ જતો નથી. એટલે આવા લુખાઓથી ડરવાનું નહીં તમારે.
મૂળ મારું એવું કહેવાનું કે કેસ છે ને એને એનપીએ નહીં થવા દેવાનો. બને ત્યાં સુધી તમારે હપ્તા ભરતા રહેવાના. મંદી છે, મંદી હોય, ક્યારેક તકલીફ પડે, હોસ્પિટલ આવી જાય, એ આ ભીખ મંગાવવાને કાંઈ ખબર પડતી નથી, કારણ કે એને પગાર જ તમારામાંથી આપવાનો હોય ને એના ટાર્ગેટ પૂરા કરવાના હોય. એટલે ગમે એમ બોલે ને એક હપ્તામાં Notice ચોંટાડી જાય. તમે બોલવાનું રાખો થોડુંક, કાંઈ નહીં થાય. તમે ડરોમાં. હું વારંવાર કહું છું કે આવા લુખાઓથી ડરવાનું નહીં. નેવું દિવસ થતા હોય તો પણ એની પહેલા એક હપ્તો તો કમસે કમ તમારે ભરી જ દેવાનો. એવો કઈ નિયમ નથી કે ત્રણ હપ્તા ચડી ગયા, ત્રણ સાથે ભરી ગયો, બે ચડી ગયા, બે ભરી ગયો. એક કમસે કમ ભરવાનું રાખો નેવું દિવસ પહેલા, જેથી કરીને તમારો કેસ છે એનપીએ થાય નહીં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.